જી મેમ, આપનો પરિચય.
હા, નમસ્કાર. હું મહિલા બાળ વિકાસ અધિકારીની કચેરી ખેડાથી સોનલ પટેલ, દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી. આજે અમારે માનનીય મંત્રી શ્રી, મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા જે કાર્યક્રમ ગાંધીનગર વિધાનસભા ખાતે મહિલા સંમેલનનું આયોજન કરેલું છે, તેમના વરદ હસ્તે, માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે આજે અમારા ખેડા જિલ્લામાં સિવિલ હોસ્પિટલ ખાતે આશ્રિત બહેનોને પાંચ દિવસની જે પાંચ પ્રકારની જુદી જુદી સહાય પૂરી પાડવામાં આવે છે, એના માટેનું જે નવું O S C centre, Sakhi one stop centre છે, જે આજે કાર્ય માનનીય મંત્રીશ્રી દ્વારા એમના વરદ હસ્તે આજે એનું ઈ લોકાર્પણ થયું છે. અમારું આ સખી વન સ્ટોપ સેન્ટર, જે બહેનો છે એ લોકોને, જે હિંસાથી પીડિત મહિલાઓ જે હોય એ એઓ તેઓને પાંચ દિવસ અહીંયા પાંચ પ્રકારની જુદી જુદી સહાય પૂરી પાડવામાં આવે છે. બેન આવે ત્યારે એમને કોઈ તકલીફ હોય, કાઉન્સિલિંગની જરૂર હોય, કાયદાકીય સહાયની જરૂર હોય કે પછી એમને મેડિકલ સહાયની જરૂર હોય, એ તમામ સહાય અમારા સેન્ટર દ્વારા પૂરી પાડવામાં આવે છે. બેન અહીંયા પાંચ દિવસ રોકાઈ શકે છે. બહેનો વન એટ વન દ્વારા, પોલીસ દ્વારા, પછી એમના ઘરે કોઈ પ્રોબ્લેમ થયું હોય તો બેન જાતે બી આવી શકે છે અને કોઈ વ્યક્તિ હોય અજાણી, એમનું કુટુંબની કે કોઈ બી ના હોય એવા કોઈ વ્યક્તિ હોય, એમને ખ્યાલ આવે કે ભાઈ બેનને સહાયની જરૂર છે, તો એ બી અહીંયા મૂકી જઈ શકે છે.
સમાજને શું સંદેશો?
સમાજને હું એ સંદેશ આપીશ, હજુ તો એવું છે કે આપણા સરકારશ્રી દ્વારા આવી બહેનો માટે કે દીકરીઓ માટે જે યોજનાઓ વિવિધ જે શરૂ કરવામાં આવી છે એ હજુ છેવાડાના ગામડા સુધી, તાલુકા સુધી અને લોકો સુધી પહોંચી નથી. તો હું એવું કહીશ કે સરકારશ્રી દ્વારા જે આ વિવિધ યોજનાઓ જે ચાલી રહી છે એનું લોકોમાં જાગૃતતા આવે, એનો વધુમાં વધુ લોકો એનો ઉપયોગ કરે અને એના વિશે માહિતી મેળવે.